આપ ક્યાંથી આવો છો દાદા?
કિશનપુરથી.
અને આપને શું તકલીફ હતી?
કેન્સરની હતી.
કેટલા સમયથી આ તકલીફ હતી?
હા, 2 વર્ષ થયા.
બરાબર. એની સારવાર તમે કરાવેલી?
હા.
મેડિકલે આપને શું સજેસ્ટ કરેલું?
એ ઓપરેશન કર્યું.
બરાબર.
સ્ટાર્ટિંગમાં એમને ચાંદી પડેલી મોઢામાં, એટલે ક્યાંય રિઝલ્ટ મળતું નહોતું, એટલે અમે અહીંયા આવ્યા, અમૃતાલયમાં આવ્યા અને એની દવા ચાલુ કર્યા પછી મહિનામાં એમને અંદર જે ચાંદી પડી એ બધી બહાર આવી ગઈ. જેના હિસાબે ઓપરેશન થોડું કાઢી નાખ્યું. હવે આગળ વધવાનું બંધ થઈ ગયું છે. આ દવા છેલ્લા એક 6 મહિના વર્ષથી આ દવા ચાલે છે, પણ બિલકુલ હવે છે નહીં એનું કેન્સરનું એક પણ એનું એ નથી. તો સારું રિઝલ્ટ મળેલ છે અમૃતાલયમાં.
બરાબર. જે કેન્સરની જે ચાંદી હતી જે એ બહાર નીકાળી દીધું આપણી દવાથી અને એમાં સંપૂર્ણ આપને રાહત મળી ગઈ કે જે રિઝલ્ટ કે હવે છે પણ નહીં, નોર્મલ થઈ ગયું છે.
બહાર કાઢ આપણી દવાથી. હાજી, નોર્મલ એકદમ.
અને એમાં રિપોર્ટમાં પણ આપણને સાદું સરસ એવું પરિણામ મળી ગયું છે કે રિપોર્ટ પણ નોર્મલ આવી ગયો છે.
આ બધામાં હાજી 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 હાજી.
સરસ, સર્જરીમાંથી બચી ગયા બીજી વાર.
હા, બીજી વધારે સર્જરી બચી ગયા અને આગળ વધતું બંધ થઈ ગયું છે.
હા, એ ખાસ છે, મહત્વનું છે કે આપણી દવાથી જે કેન્સરની બીમારી જે વધી રહી છે એને ત્યાં સ્ટોપ કરે છે, જે છે એને તો ત્યાંથી હટાવે જ છે, દૂર કરે છે, પણ જે આગળ નથી વધી શકતું.
હાજી હાજી. આગળ વધ્યું નથી.
સરસ સરસ. અત્યારે એમને ખાસાબેન, આપ ક્યાંથી આવો છો
વિરમગામ જોડે જખવારાથી.
અને તમને શું તકલીફ હતી?
અટક.
અટક આવી હતું. બરાબર. અને એની સારવાર તમે કરાવેલી?
નરી. હા, કરાયેલી.
તો ત્યાં તમને શું કહેવામાં આવતું?
નરી લોક થઈ જઈ છે.
નળીઓ બ્લોક થઈ ગઈ છે. કેટલી નળી બ્લોક થઈ હતી?
એક ત્રણ.
ત્રણ. ત્રણ.
3.
ત્રણ.
તમારી સાથે કોણ આવ્યું છે?
હું.
અમાર ભત્રીજો.
આપણે ભાઈના શબ્દોમાં સાંભળીશું. આપનું નામ?
જયદીપસિંહ ઝાલા.
જયદીપભાઈ, હંસાબેનની જે તકલીફ હતી એ શું હતી મેન?
એમને પહેલાં એટેક આવ્યો હતો, પછી એકવાર પેલું એન્જિયોગ્રાફી કરાવી તો એમાં નળી બ્લોકેજ બતાવતા હતા, તો એકવાર સ્ટેન્ડ મુકાવ્યું. પછી બીજી વાર દુખાવો થયો તો બીજી વાર પાછું એન્જિયોગ્રાફી કરાવી તો એમાં ત્રણ નળી બ્લોકેજ આવી, એમાં એક નળી 90% બ્લોકેજ આવી. તો પછી અહીંયા અમને એડ્રેસ મળ્યું તો અહીંયા આવ્યા. ડૉક્ટરે તો એન્જિયોગ્રાફી કરાવીને બાયપાસ કરવાનું કીધું, પણ પછી અહીંયાની દવા ચાલુ કરી તો અમને સારું છે અત્યારે.
બરાબર. હવે જે આજે 3 નળીઓ બ્લોકેજ હતી, એક 90% હતી, એક 2 70 70 તમારા રિપોર્ટમાં મેં જોયું. હવે જે આ નળીઓ બ્લોકેજ હતી એના કારણે હંસાબેનને શું તકલીફ પડતી?
એમને છાતીમાં દુખાવો રહેતો, ગભરામણ થતી અને શરીર વીકનેસ બહુ રહેતી હતી.
બરાબર. અને અમારી દવા લીધે આપને કેટલો સમય થયો?
मैं अहमदाबाद कृष्णानगर से आया हूँ और मुझे स्टोन का प्रॉब्लम था और स्टोन में मुझे मतलब दोनों किडनी में था, राइट एंड लेफ्ट किडनी में, और मल्टीपल किडनीज थी और उसकी साइज़ थी 14 mm की और एक 11 mm की स्टोन थे।
आपको क्या बीमारी थी?
जो आपका ये ट्रीटमेंट लिया मैंने एक महीने तक, एवरी संडे आपने जैसे गाइडेंस किया था उस हिसाब से मुझे वो जो दोनों किडनी में जो 14 mm 11 mm की थी और जो मल्टीपल्स थी वो सारी अभी रिमूव हो चुकी है। अब हार्डली मतलब कुछ छोटी मोटी साइज़ की जो है ना है स्टोन्स है वही अभी बाकी बचे हैं इसके अंदर में।
और आज आप रिपोर्ट निकाल के आए हो और रिपोर्ट में आया है कि स्टोन जो था वो निकल गया है।
जी, रिपोर्ट लेके आया हूँ। जी जी, वो दोनों निकल चुकी है, 14 mm 11 mm।
हाँ जी। और जो ये स्टोन आपको किडनी में था तो मेडिकल ने आपको क्या सजेस्ट किया था?
डॉक्टर्स ने तो सर्जरी का ही मुझे बोला था कि जब भी आपकी किडनी से है ना स्टोन निकल के नीचे आएगा तो आपको सर्जरी ही करवानी पड़ेगी, सर्जरी के अलावा और कोई ऑप्शंस नहीं है आपके पास में। तो इसीलिए फिर मुझे आपका रेफरेंस मतलब इंस्टाग्राम और गूगल से मुझे मिला था और उसी के जरिए मैं आपके यहाँ पे पहुँचा हूँ। उसका ट्रीटमेंट मेरे को काफ़ी अच्छा मिला है, मतलब इससे बेटर है।
हाँ हाँ जी। हमारी दवाई आपने कितना समय लिया?
ऑलमोस्ट 1-1.5 महीना मैंने आपके ये दवाई ली है।
और 1-1.5 महीने में आपको रिजल्ट मिला है, अच्छा रिजल्ट मिला है आपको।
जी, उसका रिजल्ट मिला है। जी, आपका बिल्कुल अच्छा मिला है।
आपका मोबाइल नंबर दे सकती हो आप?
जी बिल्कुल, मेरा मोबाइल नंबर है 9016203587।
આપકો સ્ટોન में બड़ी। જગદીશભાઈ, આપ ક્યાંથી આવો છો?
હું અહીંયા નરોડા ગણેશ વાટિકામાંથી આવું છું.
હાજી. અને આપને શું તકલીફ હતી?
મને સંધિવાની તકલીફ હતી. આખા શરીરે બધા આંગળામાં સોજા આવી જતા હતા, પછી બોડીમાં પાછળ ડોકમાં બધે સોજો આવી જતા હતા અને બહુ જ દુખાવો, એટલો બધો પેઇન થતું હતું. એટલે એના કારણે કંઈ હાથમાં કંઈ પકડી ના શકાય કે ના જઈ શકાય અને એ બધી બહુ તકલીફ હતી.
બરાબર. હવે આ તકલીફ આપને કેટલા સમયથી હતી?
આ મને 2-3 વર્ષથી હતી.
હવે 2-3 વર્ષથી જે આપને સંધિવાની તકલીફ હતી એની સારવાર આપે બીજે કરાવેલી?
હા, એના માટે અમે ઓર્થોપેડિકને બધાને બતાવ્યું હતું, ઘણા આરએ ટેસ્ટ ને બધું પણ કરાયેલું હતું, પણ એ દવા લઈએ ત્યાં સુધી એમ કોઈ પરમેનન્ટ રિઝલ્ટ નહોતું મળતું. દવા લો ત્યાં સુધી, પછી પાછું જેવું હતું એવું થઈ જતું.
બરાબર. મેડિકલ શું સજેસ્ટ કરતું આપને?
મેડિકલ તે સ્ટીરોઇડને એ જ સજેસ્ટ કરતું ને કે ભાઈ આની કોઈ બીજી કોઈ દવા નથી, આ લો એ જ બસ, બીજું કોઈ એનું જે ચોક્કસ પરિણામ કે જડમૂળનું કોઈ પરિણામ નહોતું એમ કે ભાઈ આ લો એટલે બસ સ્ટીરોઇડ ખાઓ એટલે પછી હા, રાહત મેળવે.
દવા ખાઓ ને રાહત મેળવો. રોજની કેટલી ટેબ્લેટ લેતા આપ?
હું રોજ બે ત્રણ વખત લે, 2-3 વખત લેવી પડતી. દુખાવો થાય એટલી વખત 2-3 વખત લેવી પડતી.
બરાબર.
હવે આજે આપને અહીંયા આવ્યા તમે, અમારી દવા લીધે આપને કેટલો સમય થયો?
આ મને 2-3 મહિના થઈ ગયા લગભગ. 2-3 મહિનામાં બહુ ઘણો, એટલે 80% લગભગ રિઝલ્ટ.
અંકલ, આપ ક્યાંથી આવો છો?
બેન, હું અત્યારે હાલમાં જીવરાજ પાર્કથી આવું છું અને આજથી 3 મહિના પહેલાં આપણા ત્યાં હું આવ્યો હતો.
હાજી.
મને બીજા ડૉક્ટરોને અહીંયા આગળ પ્રાઇવેટ બતાવ્યું, એ લોકોએ ઘૂંટણનો ઘસારો થયો છે અને લિક્વિડ ઓછું છે, એટલે એ લોકોએ કીધું કે ઓપરેશન કરવું પડશે. 4-5 ડૉક્ટરોએ એવું કીધું, પરંતુ આપણા ત્યાં આવ્યો, આપે મારી સારવાર કરી અને બીજું કે ચેક કરીને મને જે દવાઓ આપી, આજે 3 મહિના જેવું થવા આવ્યું છે. આજે ત્રીજો મહિને હું દવા લેવા આવ્યો છું. મને એકદમ સારામાં સારું થઈ ગયું છે. હું પોતે ગાડી ચલાવું છું તો ગાડી હવે ચલાવવામાં તકલીફ પડતી નથી, ચાલવામાં બી તકલીફ પડતી નથી. બહુ સારું રિઝલ્ટ આવ્યું છે અને આમાં કોઈ જાતની ભેળ કશું છે નહીં અને બહુ સારામાં સારું અને પેમેન્ટ બી બહુ રિઝનેબલ જ લે છે અને બહુ ઘણો મને ફાયદો થયો છે. ટૂંકમાં હું ઓપરેશનમાંથી બચી ગયો છું. એ બદલ જાગૃતિબેન, ડૉક્ટર જાગૃતિબેન બ્રહ્મભટ્ટનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
હવે અંકલ, જે આપને આ તકલીફ હતી એ કેટલા સમયથી હતી?
છેલ્લા 3 વર્ષથી હતી મારે.
બરાબર. હવે 3 વર્ષથી આ જે તકલીફ હતી એની સારવાર તમે કરાવેલી, ત્યાં મેડિકલ શું સજેસ્ટ કરતું આપને?
મેડિકલ તો સજેસ્ટ જ કરતું હતું કે તમારે ઘૂંટણનો ઘસારો થઈ ગયો છે એટલે તમારે બદલાવવા પડશે, ઓપરેશન કરાવવું જ પડશે.
અને સર્જરીનો ખર્ચો આપને કેટલો કયો?
3થી 3.5 લાખ રૂપિયા કહેતા હતા બધા ડૉક્ટરો.
બરાબર. હવે જે આ ઘૂંટણની આપને તકલીફ હતી એના કારણે તમને શું તકલીફ પડતી
બસ આ ચાલવામાં તકલીફ પડે, ગાડી ચલાવવામાં તકલીફ પડે, બધી રીતે તકલીફ પડતી હતી બધી રીતે.
અને અમારી દવા લીધે આપને કેટલો સમય થયો?
તમારી દવા આ ત્રીજો મહિનો ચાલે છે, તો ત્રીજા મહિના તો મને કમસે કમ 80
નીલમબેન, તમે શેના માટે દવા લઈ ગયેલા?
Psoriasis માટેની.
આ Psoriasis ની તકલીફ કેટલા સમયથી હતી તમને?
લગભગ 10 વર્ષની છે મારે.
10 વર્ષ જૂની તકલીફ.
હા,
આપણી દવા લીધે કેટલો સમય થયો?
એક મહિનો જેવું થયું છે.
એક મહિનાની અંદર શું પરિણામ લાગે છે તમને?
હા, ના, સારું પરિણામ લાગે છે પહેલાં કરતાં તો.
આખા શરીરમાં તકલીફ છે તમને?
હા, આખા શરીરમાંથી પણ અત્યારે થોડુંક પરિણામ સારું છે. માથામાં વધારે પડતું હતું એ અત્યારે ઓછું દેખાય છે. બેબી લગાવે છે ને રોજ રાતે દવા, એટલે ઓછું લાગે છે માથા.
બરાબર, સરસ. આ 10 વર્ષ જૂની તકલીફમાં એક જ મહિનાથી ઘણું રાહત મળ્યું છે.
હમ.
હજુ તમને આ બીમારીની અંદર સારામાં સારું પરિણામ મળે એ પ્રમાણે આપણી દવાના પ્રયાસ ચાલુ રહેશે. તમે લોકોને શું સંદેશ આપશો અમૃતાલયની દવા વિશે?
અમૃતાલયમાં આવવું જોઈએ, એમને દવા લેવી જોઈએ. જે માણસોને બહારની દવા કરતાં ફેર ના પડે તો અહીં ફેર પડી જાય છે એ લોકોને.
બિલકુલ, સરસ બેન, જે પરિણામ મળ્યું બદલ તમને ખૂબ અભિનંદન. જય દ્વારકાધીશ.
અને વેટ લોસમાં આપને શું રિઝલ્ટ મળ્યું?
બહુ જ સરસ. 3 કિલો વેટ લોસ થયું. પહેલાં 117 હતું અને 2 મહિને દવા લેવા આવ્યા અને અત્યારે 114 કિલો છે.
બરાબર, એક મહિનાની ગેપ પડી.
હા, એક મહિનાની ગેપ.
અને શરીરમાં, બોડીમાં કેવું લાગે છે?
સરસ લાગે છે.
આના પહેલા કોઈ ટ્રાય કરેલો આપે?
કોઈ જ નહીં, ના, કોઈ જ નહીં.
અને સાથે તમારી દીકરીની પણ અહીંયાથી દવા લીધું,
હા, એમના પણ, હા, લીધી હતી. એમનું બી 92 કિલો હતું ને દવા પછી 7 કિલો વેટ લોસ થયું.
એમનું પણ એક મહિનાની અંદર 7 કિલો વેટ loss થયું છે.
હા, 7 kilo weight loss.
પહેલા કોઈ ટ્રાય કર્યો તો તમે?
ના, કોઈ જ નહીં. અહીંયા જ આવ્યા હતા. આપને ઇન્સ્ટાગ્રામમાં રીલ જોઈ.
સરસ સરસ, આપને બેસ્ટ રિઝલ્ટ મળ્યું છે. એક જ મહિનાની અંદર એક બંનેને દવા લીધેલી વેટ લોસની, એકને 7 કિલો વેટ લોસ થયું છે અને શીતલબેનનું 3 કિલો વેટ લોસ થયું છે.
હા, 3 કિલો.
સરસ શીતલબેન, અમૃતાલય વિશે તમે લોકોને શું સંદેશ આપશો?
સરસ, બહુ સરસ દવા છે. મને તો ફેર પડ્યો. અહીંયા આવીને દવા લેવી જ જોઈએ. મારા જેવા ઘણાના પ્રોબ્લેમ સોલ્વ થશે.
અને બીજી કોઈ શરીરમાં કોઈ તમને તકલીફ હતી?
હા, મસાની તકલીફ હતી, એમાં પણ રિઝલ્ટ સારું મળ્યું છે.
એ પણ તમને સારું રિઝલ્ટ મળ્યું છે.
હા, સારું મળ્યું છે.
સરસ સરસ શીતલબા, અમૃતાલય વિશે તમે લોકોને શું સંદેશ આપશો?
સરસ, અહીંયા આવીને દવા લેવી જોઈએ, એમના દુઃખ દૂર થશે 100% એમ.
યસ, સરસ, આપને બેસ્ટ રિઝલ્ટ મળ્યું છે. ખૂબ ખૂબ અભિનંદન. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
આ રીતે અહીંયા આપણે આ લાઈવ વીડિયો કર્યો, જે આજનું આ સાતમું.